પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે 12 જ્યોતિર્લિંગ દર્શનનું આયોજન કરવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે શિવ ભક્તોનું માનવ મહેરામણ જોવા મળ્યું હતું. પવિત્ર શ્રાવણમાં નિમિત્તે શહેરના વિવિધ શિવ મંદિરોમાં શિવ ભક્તોનું માનવ મહેરામણ જોવા મળતું હોય છે, ત્યારે Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મંદિરના મહારાજ દ્વારા 12 જ્યોતિર્લિંગના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે લીલા મગ શિવને અર્પણ કરવાનો ખૂબ જ મહિમા છે. શિવને લીલા મગ અર્પણ કરવાથી આદિ ઉપાધિ સાથે તમામ રોગોથી મુક્તિ મળે છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીની ઈચ્છા મુજબ શ્રાવણ મહિનાના ચોથા સોમવારે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે. આ સ્થાપના સવારે 10 કલાકે શરૂ થશે ને બપોરે 12 કલાકે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે. સાથે મંદિરના મહારાજ દ્વારા તમામ શિવ ભક્તોને આ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વધુમાં શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના મહારાજે જણાવ્યું.